શબ્દો બોલે કે કોઈ કોઈ ધૂણે અને કોઈનું નામ લે, એની સામે અમે આખા ભારતમાં કાર્યવાહી કરીએ છીએ.
હમ હમ બરાબર.
એના ભાગરૂપે તમારી પાસે આવ્યા છે. એટલે અમે પહેલી તકે કોઈ પણ કાર્યવાહી એટલા માટે કે બે વચ્ચે પરિવારો વચ્ચે લાગણી કાયમી થઈ જાય એવા અમારા પ્રયત્નો છે.
ઘરના જ છે સાહેબ, ઘરના.
ન થાય તો અમે ગુનો દાખલ કરીએ છીએ. અને બેયને તમને એકબીજાને અમારી કોશિશ એવી છે જાથાની, તમે ટીવી ઉપર જો જોતા હશો.
હા હા. જો સાહેબ, દોઢ વર્ષ થયું, બધું સારી રીતે છે. આ તો પેલા એની વહુ ઘૂમતી હતી ને, તો આ પેલા ભાઈની દાદીનું નામ લેતા હતા, તે સારું છે.
હા, હા, એ ના ના એ ધૂણે
હવે દોઢ વર્ષ થઈ ગયું, પણ આ લોકોએ સ્થાન હમણાં ઊભું કર્યું હોય તો અમને સાહેબ શું ખબર.
ઊભું નહીં, ધૂણે સામે બાજુ થઈ જાવ. કરું છું, અંધશ્રદ્ધા નિર્મૂલનનું કામ કરું છું. કોઈ દોરા ધાગા, ભુવા બારેડા આવું બધું કરતા હોય, અહીંથી બધા બીજા જણાને અત્યારે બહુ પછી પકડવા જશું. અમારું કામ છે સમાજમાં કોઈ પણ વ્યક્તિ ડાકણ કેવું કે ધૂણીને કોઈને કંઈ નામ દેવું, ભૂલ બોલાઈ ગયું હોય તો આવું બધું નામ આગળ વધે નહીં અને કોઈને મહિલાને કોઈને દુઃખ ન થાય, આ બધું અટકાવવાનું કામ હું ભારતભરમાં કરું છું. મારા તેત્રીસ વર્ષ થયા છે અને જરૂર જણાય પહેલી વખતે હું કોઈ સામે ગુનો દાખલ કરતો નથી, તમારી સામે પણ દાખલ કરતો નથી. એટલા માટે કોઈ પણ વ્યક્તિ તમે પરિવારના બધા તમે મુખ સંમતિ આપો એનો મતલબ એમ છે કે ભાઈ એ પણ અરે તમે સંમતિ છે, એ ધૂણે છે ને એ સંમતિ છે હોય છે. પણ પહેલી વાર અમે માફીપત્ર ને એવું બધું લઈ અને પહેલી વખત જવા દેતા હોય છે, કોઈ પણને જવા દેતા, તમે નહીં, અત્યાર સુધીમાં હજારો માણસોને જવા દીધા છે. અને તમારે તમે એમ કે મારો દુશ્મન નથી, સમજી લેજો. અમારી પાસે અરજી આવે, માહિતી આવે, એના આધારે અમે ખરાઈ કરીએ. તમારા આજુબાજુ ગઈકાલ રાતના પણ આવ્યો હતો, બરાબર છે?
હા હા હા
એટલે ગઈકાલ રાતના પણ આવ્યો હતો, એટલે એના ઘરનાને બધાને જાણી લીધું કે ભાઈ હકીકત શું છે એ પણ જાણી લીધું છે. તો આ બધી પરિસ્થિતિની અંદર અમે કોઈ પણ યોગીની બેન તમે ધૂણ્યા છો ને બોલાઈ ગયું છે તો તમને કાયદાનું તમને ખબર પડે કે આવું ધૂણવાથી કેટલું નુકસાન થાય, પરિવારને કેટલું નુકસાન થાય એ ખબર પડે. ભગવતીબેન, બહુ મોટા ઝઘડાઓ થઈ જતા હોય છે અને આવું ન થાય એટલા માટે એના માટે હું કામ કરું છું, બરાબર છે?
હા હા.
એટલે તમે બરાબર છે, એવું ન થાય એટલા માટે અમે તમને સજાગ કરવા માટે આવ્યા છીએ. તમે કે સામે આ લોકો સામે તમારા ઘરના જ છે, બધા પરિવારના જ સભ્યો છો. ડાકણના કિસ્સામાં અત્યાર સુધી અમે જોયું છે, હું તેત્રીસ વર્ષથી કામ કરું છું, પરિવારના સભ્યો જ હોય છે એકબીજા એકબીજા બીજું કોઈ હોતું નથી. એટલે એકબીજા એકબીજાને હેરાન. હમણાં હમણાં પોરબંદરમાં મેયરના એક આઠ જણાને પકડ્યા હતા અને આઠે આઠ જણા પાસે માફીપત્ર જ લખ્યું હતું, એટલે ગુનો દાખલ નહોતો કર્યો, બરાબર? આનો ગુનો પણ દાખલ થાય. આ તો આ લોકોને ખબર ન હોય એટલે ગુનો દાખલ ન કર્યો. બાકી અહીંયા પોલીસ સ્ટેશનમાં આવે કે ભાઈ મારે આ લોકો મને ધૂણીને યોગીની બેન બોલી છે અને એની હારે આ બધા અમને ભવિષ્યમાં મારે જીવવાનું અઘરું થઈ ગયું છે, તો તો ખૂબ તકલીફ પડે. તમને હજી કાયદાની ખબર ન હોય કે એકમાત્ર ધૂણવાથી કેટલી તકલીફ પડે છે, આખો પરિવાર છે છીનભીન થઈ જાય. આવું ન થાય એના માટે આવ્યા છે, બરાબર છે? હું લખાણ લખી દઉં એટલે બેનને પહેલાં સાંભળી લઉં. આ ઓલા માજીને બોલાવો તો પિન દાદીમાને. બોય સવિતાબેન, અત્યારે આ લોકોએ એની ભૂલ સ્વીકારી લીધી છે. અમે હવે ક્યારેય પણ તમારું કોઈ યોગીની કે ભાઈ ભાઈ મફતભાઈ કે કોઈ પણ એના પરિવારના કોઈ તમારું નામ નહીં લે. ભાઈ પિનલભાઈ આવી જાય.
પિનલભાઈ.
હા સાહેબ.
પિનલભાઈ તમે અહીંયા ઉભા રહ્યો, અહીંયા આવી જાઓ, મારી મારી બાજુમાં આવી જાઓ ને. વાંધો નહીં, તું આમાં આવતો રહ્યો. પિનલ પિનલભાઈ, અત્યારે બેન મમતાબેન, આ લોકો ચારે ચાર જણા એમ કહે છે કે અમે હવે ક્યારેય પણ એનાથી નામ બોલતા બોલાઈ ગયું છે, ધૂણતા થઈ ગયું છે, પણ હવે પછી ક્યારેય પણ આ રીતે શબ્દ પ્રયોગ કરશે નહીં.
હા હા, પણ સાહેબ હમણાં છે ધુનાવો ને એમને ખબર પડે ને.
હા, એમને આવે છે.
અમે બી અમે સાહેબ કોઈ દિવસ જોયું જ નહીં.
આ સુરતી ભાષા બોલે છે સાહેબ, ભલે છે ને
સુરતી ભાષામાં સાહેબ બોલે છે.
હવે હમણાં હમણાં તમે બોલો, હું
મારું નામ છે.
ના ના સાહેબ,
હા, એટલે જે અમારું છે તે તમારે
એને બોલાવું.
અમારે જોવું છે સાહેબ.
કેવું જ પડશે સાહેબ, કારણ કે ચાર વર્ષથી બદનામીમાં બી કોઈ હદ.
એટલે એટલે એ જ હું કહું છું બેન, તને નહીં કહેવાનો મતલબ શું છે, ધૂણતા આવડે છે? વાંધો નહીં, ના કાંઈ વાંધો નહીં, નહીં વાંધો નહીં.
ના એટલે બંને જણા છે જ બાકી એમ.
એટલે એ જ વાત છે. એટલે અત્યારે તો ધૂણતા હોય ને એને આવતું તો આવે નહીં, સમજી લેજો. અત્યારે બધી માહોલ એવો છે, એને ધૂણવાનું ખૂજે નહીં અને અત્યારે એની ભૂલ સમજાઈ ગઈ છે બધાને. એટલે હવે એની વાત આપણે કોઈ પણ વાત છે ને પિનલભાઈ, બેન સવિતાબેન, મમતાબેન, અત્યારે એ લોકોને એની કાયદાની રૂએ બધી ખબર પડી ગઈ છે કે આ ખોટું છે.
તમને હવે કોઈ દી અમે એની પાસે માફી પત્ર ને બધું લખાવીએ છીએ, બરાબર છે, બધું એની પાસે નિવેદન લેશું, બધું કરશું, બરાબર. એટલે ઝઘડો છે કોઈ પણ માટે ઝઘડો સારો નથી, તમારા માટે કે મારા માટે કે એના માટે, કોઈના માટે ઝઘડો સારો નથી. અને આજે નહીં તો કાલે પ્રશ્ન તો ઉકેલવાનો જ છે કોઈ પણ. અને કાં શું થાય, ગંભીર પરિણામ આવે. હમણાં જ ડાકણ કીધું અને Chhota Udepur વકીલે, સરકારી વકીલે કીધું કે મર્ડર થઈ ગયું. શું થઈ ગયું? માત્ર એવા કિસ્સાની અંદર મર્ડર પણ થાય છે. આવું બધું ન થાય એના માટે જ jatha કામ કર્યું. સમજી હોય કોઈને અન્યાય નહીં થવા દે. પણ મહત્વ વસ્તુ એ છે કે હવે એ ધૂણી હકે નહીં, તમે કહો તો એ ધૂણે નહીં, અને ધૂણે તેને કોઈ આવે નહીં અને કોઈ નામે ન લે. હવે બધું એનો એને એને ખબર પડી ગઈ છે કે ભાઈ આવું ધૂણવાનું ગંભીર પરિણામ નહીં, અને અત્યારે ખબર પડી ગઈ હોય. કારણ કે સમાજની અંદર એ લોકો એ લોકોને આવું બોલવાથી એના પરિવારને બીજા સભ્યોને પણ સહન કરવાનું થાય. કારણ કે jatha કામ કરે છે, ખાલી એક એકલ દકલ નહીં, એને પોતાને બધું અમે હમણાં કાર્યવાહી કરશું પાછે. અને કાન જે જે કંઈ થતી છે એ કાર્યવાહી તો કરશું જ, એમ જે થતું છે માફી પત્ર આ તે બધું કરીને, નકર અમે ગુનો દાખલ કરીએ છીએ, બેમાંથી એક કરીએ છીએ, ચારે ચારને એ રોકાવવું પડે. પણ એવું ન થાય, તમારા બે વચ્ચે સુમેળ થાય, તમારું નામ ન લે, લેવાઈ ગયું છે, બરાબર, એને ના
સાહેબ, પેલો છોકરો એ તો ઘર દીઠ મારું નામ લઈ ગયો તો આખી સમાજમાં મને બદનામ કરી દે. બદનામી પાછી ના આવે સાહેબ, બદનામી પાછી ના આવે.
એ હું સમજુ છું.
ચાર વર્ષથી મારા પછાડીએ છોકરો બધે એકમ એક વ્યક્તિને કહી વળ્યો છે કે આ બાઈ આવી છે, એના ઘરનું પાણી નહીં પીવાનું, એના ઘરનું ખાવાનું નહીં, આ છોકરાઓના રિશ્તા થયા છે નહીં તોડવા લગીને એને કોશિશ કરી છે સાહેબ.
મારા હાથ છોકરી આપેલી છે સાહેબ.
તમે ન બોલતા એ તમે ન બોલતા. હમણાં હું એકને સાંભળું, તમને હું આખો બોલવા દઈશ, તમને બોલવા દઈશ. હા, બરાબર છે બેન. તમને સવિતાબેન
એમને તો કોઈ સમજ જ નથી પડતી સાહેબ, એમનું તો ખોટું.
ચાર વર્ષથી દાન દીધું છે એટલે પ્રેશરની બીમારી થઈ ગઈ મગજમાં. મોટા મોટા ડૉક્ટર દવા ચાલતી છે.
જતી જિંદગીમાં કોઈને
એની મા બી એવી છે ને પોરી બી એવી છે, એમ બધા આખા સમાજમાં.
અચ્છા, તમારું નામ ને બે દાદીમાને એવી છે ને એવું બોલતા હોય, બરાબર છે, બરાબર છે, બરાબર.
હા, ને પોરી મારી ને મારી પોરી ત્યારે હેકેલા છે આ લોકો. એ લોકોના ઘરનું પાણી નહીં પીવાનું.
બહુ મફતભાઈ, તમારે જવાબદારી પુરુષ તરીકે લેવી જોઈએ. આવું આવ્યું હોય તરત જ તમે કુટુંબના મોભી તરીકે કેવું થાય કે ભાઈ આ આવું બોલે છે, એટલે ન્યા ન્યા વસ્તુ દામી દેવી જોઈએ. એ તમારી ફરજમાં આવે છે.
અમે કોઈ દિવસ એમને સાહેબ કહેવા જ નહીં ગયા કે આવું બોલે છે.
નહીં, તમે કહેવા નહીં, કહેવાનું કે હગાવાલામાં વાત આ બધી એવી વસ્તુ છે, કોઈ
પણ એની મોટી બેનની છોકરી તો એમના છોકરા હાથે નક્કી કરેલું
એ જે હોય
હા, અમે ધારે તો તોરાઈ બી નાખતા, પણ અમે તો તોરાયું બી નહીં.
એ તો બહુ કોશિશ ચાલે છે પણ એ નથી તોડતા.
નહીં, કોઈ એ ભલે બોલે, એ ભલે બોલે,
બહુ કોશિશ કરે છે સાહેબ, બહુ કોશિશ કરે છે.
એ ભલે, વાંધો નહીં. એ એ દરેક હા, બસ તમે છે ને
છે સાક્ષી બી આલા- આવેલા જ છે, સાક્ષી પણ છે સાહેબ.
સાક્ષી બી છે સાહેબ, એમને જેને
જેને કીધું છે ને
બીજા તમારે એક આ લોકો બોલ્યા છે એની કોઈ બોલો બતાવો તો મને.
એક બોલાવી.
એક બોલાવો ને. તમ- તમને ક્યાં ખબર- વાતની ખબર પડી?
એટલે મને છે ને આપણે ફેબ્રુઆરીમાં લગ્ન હતું ને, તો ત્યાં મને ભાઈ કહેતા હતા કે આવું આવું છે. મેં કીધું તું એ વાત બંધ કરી દે અત્યારે. એટલે ભાઈ મને કીધેલું, તો મેં એને સમજાવ્યું કે આ બધી વાતો ના કરીશ. ત્યારે પણ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખે લગ્ન હતું ને ફેબ્રુઆરીમાં rajkot માં, ત્યાં પણ મને કહેતા, પણ અમે લોકો એ વાતમાં બહુ નથી માનતા, એટલે મેં કીધું એ વાત તું જવા દે.
હા. બરાબર છે.
મેં એને પણ સમજાવ્યું, મેં કીધું એ બધું છોડ દે.
વડોદરા રહ્યો છો?
હું વડોદરા રહું છું.
અચ્છા, તમે આના શું છો?
હું મારા મામા છે, મામા મામી છે.
અમારા ભાણા જ છે.
તમારું નામ નામ શું?
મા- એ બી મારા બે, અમારે તો બે સરખા એવું તો નથી કે આ પારકા છે એ પારકા છે.
એ તો સરખા છે. હા.
બે આપણે તો આટલા ટાઈમથી જાણીએ તો અમે બેવને કશું કહેતા નતા, કેમ કે એકબીજાને આપણે કોઈના ઘરના અંદર ઝઘડો કરે એ બહુ સારું ના કહેવાય.
હમ.
એટલા માટે મેં એને પણ સમજાવ્યું કે એ બધી વાત જવા દે એ રે ભાઈ છે જેને ખબર છે.
હમ. હમ.
એટલે આવું તો પછી આપણી વાત આગળ વધી.
ભાઈ, અહીંના સ્થાનિક પ્રેસ વાળાને કહેજો ને ખાલી.
મામા.
આ તો બહાર ઉભા રહ્યા.
હે? આવી રીતે કોઈને હેરાન કરતા હોય
તો સાહેબ, અમે સમજણ પાડતા જ હતા, બધું પતી બી ગયેલું, પણ પાછું ચાલુ
હા, એમ.
સમજણ તો પાડતા જ હતા.
સો રૂપિયાના સ્ટેમ્પ પર તો તે વખતે સ- સમાધાનમાં સહી આપવાની.
બધું પતી જ ગયેલું.
સમાધાન ના કરાય ને સાહેબ, આખા સમાજમાં આપણી બદનામી
નહીં, આમાં
અમારા પાછા સમાજના એક પ્રમુખ છે, તેને પણ બોલાવીને બધું પતી જાય અને બધી રામાયણ.
મને વાત ક્યારે ખબર પડે? એ બંધ થઈ ગયું છે, ધીમું ધીમું બોલે કોઈને તો એ ગમે એના આ એનો ભાણીએ કીધું, બરાબર, એમ કીધું કે મને આવી વાત કરી ફેબ્રુઆરીમાં લગ્ન વખતે વાત કરી, તો તમારું સમાધાન ક્યારે કહેવાય કે ક્યારે એનું નામ ન લે એને સમાધાન કહેવાય.
હજુ હમણાં ચાર દિવસ પર બી નામ લીધું છે સાહેબ.
અને અને એને નામ લીધું હોય છાનું છાનું પછી કોકને ભડકાવે, એ વાત બરાબર નથી તમારી એ બરાબર નથી.
આજથી તો ગોકુલની ગોકુલને
એને હજી ખબર નથી કાયદો કેટલો લાંબો છે એ ખબર નથી. સમજી લેજો, કાયદો એટલો લાંબો છે.
કંકોત્રી લેવા જવા ને.
સમજ્યા? કાયદો એટલો લાંબો છે કે કોઈ પણ હોય તો મને લાગુ પડે ને એને લાગુ પડે, બધાને લાગુ પડે. અત્યારે તમને હમણાં હું સાહેબ પીએસઆઈ આવે છે એ પેલા લખાણ કરી લઉં છું કે ભાઈ આ મારી માફી છે અને આ બધું કરી લઉં છું, બરાબર, અને એનું નિવેદન લઈ લઉં છું. હવે પછી અમે ક્યારેય બોલશું નહીં એવી તમારી પાસેથી નિવેદન લઈ લેશું. હવે પછી ક્યારેય છાના ખૂણે પણ કોઈનું નામ લઉં.
ના, ના, નહીં બોલે.
નહીં તો વાંધો નહીં. મફતભાઈ અમને અ, ભાઈ વિજય ભાઈ અ, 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 શું નામ છે?
વિજય વિજય છે એનું નામ.
એ મફતભાઈ અને વિજયભાઈ અને વિજયભાઈ અમને તમારા તરફ કંઈ નથી, પણ હું તમને કહી દઉં છું ભાઈ, તમે મોટા તરીકે તમે સમજો છો, તમે મારી વાત સમજી ગયા, મારી ભૂમિકા તમે સમજી ગયા છે કે હું પંડ્યો કે અત્યારે પિનલને મને રજૂઆત કરી અને એ દરમિયાનમાં હું અહીંયા આવ્યો છું, બરાબર. આ રજૂઆતના અનુસંધાનમાં આવ્યો, એમને તો આવ્યો નથી. અને રજૂઆતના અનુસંધાને મેં ખરાઈ કરી લીધી. ત્યાં આજુબાજુ અમે ગઈકાલે અમે રાતના કીધું હતું કે ના, આ લોકો ક્યારેક ક્યારેક બોલે છે નામ, આ લોકો નામ લે છે, ધૂણી યોગીની નામ લીધું કે યોગીની ધૂણીથી એમાંથી આ લપ થઈ છે, લપ કેમ થઈ છે? યોગીનીને ધૂણવાથી આ લપ
સાહેબ વિડીયો હાથે બતલાવે છે.
હા, એ તો છે છે એટલે એ થઈ છે. તો આપણે પ્રશ્ન એટલા માટે કે એમને મને કીધું હોય કે ભાઈ તમે જયંતભાઈ ગુનો દાખલ કરી દેજો, તો પણ હું દાખલ કરતો નથી, કોઈને નથી કરતો.
આખી જગતમાં વીડિયો બતલાવે છે. આજે બતલાવે ને
આ પિનલે મને કહે કે એનો દાખલ કરતો તો પણ નથી કરતો. હું પહેલી વખતે આખા ભારતમાં કોઈના પર ગુનો દાખલ કરતો નથી, પહેલી વખતે નહીં.
બરોબર.
બીજી વાર પાછા બોલ્યા અને એને મને પિનલે કીધું કે આના મોઢે બોલ્યા છે જે દિવસે, એ દિવસે પછી અમારી ટીમ આવીને અહીંયા સીધો ગુનો દાખલ કરી દઈએ અને ઉપાડી દે.
દાખલ.
અને પછી બોલવા પણ કાંઈ હોય એવો રહેતું નથી કે બોલ્યા હોય તો સામે એમ કે બોલ્યા, એટલે કાળજી રાખવાની, કારણ કે આ શબ્દ બોલવો બહુ ભયંકર છે, બરાબર?
બરોબર. અઘરો છે.
સમાજમાં બહિષ્કૃત થાય એવું કંઈ થવું ન જોઈએ, અઘરું પડે ભાઈ.
બસિંગ સાહેબ,
પછી
વિજય, આજ પછી કોઈ કશું બોલતા ન કોઈને મનતા બી ન
બીજા બીજી જગ્યા
ના,
આખે ચાર્જિંગ પર
બરાબર.
નહીં તો પણ ધવલ બી
બી મનો છે,
હા
મનેલો ને માફી માંગેલી
ચાર્જિંગ પર કઈ માફી માંગીને આખા જગતમાં સાહેબ.
હા, એ તો કીધું કીધું એ તો કીધું છે, એ તો વાત કીધું. ના, કઈ વાંધો નહીં, એ તો એને કીધું છે. તમે બેન મમતાબેન,
હા, મમતા
હા સાહેબ, આ રહ્યા, આ બીજા સાક્ષી છે.
મમતાબેન, મમતાબેન, મમતાબેન સાંભળો,
હા.
કોઈ પણ કામ છે, હું તમારી વાત સાંભળો, તમારો આવેગ હું સમજી શકું છું.
એ બાકી.
આપણે અહીંયા પ્રશ્ન સુલટાવવા માટે આવ્યા છીએ, પ્રશ્ન વધારવા માટે નથી આવ્યા, સમજી લેજો. અમારું કામ ઝઘડો ઓછો થાય એના માટે છે, સમજી લેજો, ઝઘડો વધે એના માટે નથી, બરાબર છે? એટલે આ બધા છે. હું અત્યારે લખાણ લખી મફતભાઈ પાસે લખાણ લખી માફીપત્ર લખાવું છું, પછી બધા એનું નિવેદન લઈ લઉં છું કે હવે પછી ચારેય જણા અમે કોઈ દી એનું નામ નહીં લઈ એવું કરશું, અને લેશું તો પછી અમે અમે જ કાર્યવાહી કરશું, બીજા કોઈને પિનલે કે કોઈએ કાર્યવાહી કરવાની નથી.
તમારે બીજા કોઈની વાત સાંભળવાની બી નહીં પછી.
હા, નહીં, હાવ કોઈ
એટલે એ બીજા બી પછી
હા,
હા, એ કોઈ તમને પછી ખોટે ખોટે તમને અંદરો અંદર ઝઘડો કરાવે અને ખોટું નામ આ લોકોનું દે એવું પણ ધ્યાનમાં રાખવાનું, ખરાઈ કર્યા વગર કઈ નહીં દેવાનું
આવીને એમ કે કે એમ બોલ્યો ને.
એટલે તમારે આ લોકો જો આવી રીતના વાત કરે ને સાહેબ આ લખાણ પછી, તો તમારે બીજા કોઈની સિફારસ બી નહીં ચાલે.
કોઈ બી.
એની પર જે કાયદા થતા હોય એને કાયદા લગાવજો.
હા, બસ બસ
એ તમને ચોખ્ખું જ કહી દઉં છું, એમના જોડતા જ, કારણ કે એમને તારે ખબર પડે.
હા, બસ, હા, બસ બસ બસ, બરાબર છે.
પણ માની આસલે આવી માની વાત આવી, માની વાત આવી
રહેવાનું તમારું શું કહેવાય?
સંખેડા ભોયવા, સંખેડા ભોયવા,
માની આસલે
હોય હોય
ભોયવા.
એ વાત આપી જાય છે, એ વાત એ વાત આપી જાય છે, આના કોઈ પ્રૂફ નથી, બરાબર? અને કોણ બોલે બીજું કોઈ પ્રૂફ નથી, કારણ કે આ સાથે મોટો તૂટી બધા પ્રૂફ રાખે સાથે, વિચાર કરજો.
આ બાજુ જોવો તો ખાલી પેન રાખો.
આવો ભગવતીબેન, આવો.
આ બાજુ જો, આ બાજુ જુઓ, પેન રાખો.
બસ બસ, અહીં ખાલી પેન રાખો, સહેજ પેન રાખો, હાથમાં રાખો, બસ બસ એમ રાખો.
એટલે
ઓકે ઓકે, બસ બસ બસ, ઓકે.
એક મિનિટ, એક મિનિટ, તમે કરો બરાબર. આજની બસ બસ તમારું નામ તો હું લખી નાખું. એટલે આવ્યા છો બેન, હું એસપીને અત્યારે હું હમણાં આ
હવે અમારે આ ઢૂંઢતા હતા ને બોલતા હતા, અમારે તો કંઈ છે નહીં, અમે કોઈ દિવસ એમને લડવા નહીં ગયા, બોલવા નહીં ગયા. ને હવે અમે સમાધાનમાં સહી કરી છે.
તમારું પેલા નામ બોલો.
મફત
બોલાઈ ગયું છે તે બદલ મેં માફી માંગુ છું. આજ પછી આવું કંઈ થાય નહીં.
હવે તમારું નામ બોલી દો ને જિલ્લો જે આવે જે
યોગીનીબેન વિજયભાઈ
સંખેડા.
સંખેડા.
મફતભાઈ તમે આવી જાઓ, નામથી શરૂઆત.
મફતભાઈ ખોરાભાઈ બોલ. હવે આ બહુ ઘરમાં ઘૂમે ને નામ લે એમાં એ જ છે, મારે તો કોઈ એમાં છે જ નહીં. તો હવે આ સમાધાનમાં જે સહીઓ કરી એ અમે કરી દીધી, આજ પછી એવું થાય નહીં.
અમારી
તમારથી
એ એ ઘૂમે છે, એને બોલે છે, હવે નહીં બોલે.
ઓકે, હાલો.
માફી પત્ર લખી આપ્યું.
બરાબર. હવે ભાઈ, રોજ Chhota Udepur જિલ્લાના સંખેડા ગામમાં ભોયવાડમાં રહેતા મફતભાઈ ખોડાભાઈ ભોઈ, વિજયભાઈ ભોઈ, ભગવતીબેન ભોઈ અને ધૂણતી યોગિનીબેન ભોઈ, આ ચારેય શખ્સો ષડયંત્રના ભાગરૂપે સવિતાબેન અને મમતાબેન જે નિર્દોષ મહિલા છે એને ડાકણનો આરોપ કરી અને સમાજમાં બહિષ્કૃત થાય તેવું વાતાવરણ ઊભું કર્યું.
રેડી.
પોતાના સમાજ પરિવારની અંદર પણ લોકો એને બોલાવે નહીં એવું વાતાવરણ ખરું કર્યું અને એમની મામલો આખો vigyan jathaના કાર્યાલય આવ્યો હતો. અને આજરોજ આ ચારેય વ્યક્તિઓએ પરિવારે, મફતભાઈના પરિવારે માફી માંગી લેતા અને પોતાની ભૂલ કબૂલી લીધું. અને જે મૂળમાં જે યોગિનીબેન ધૂણી છે અને આખો મૂળમાં ત્યાં આખો મામલો ગયો હતો અને એ અને સમાજમાં ત્રણ ચાર વર્ષથી માનસિક અને બધી રીતે પરેશાન હતા, એ પરિવારને ન્યાય મળ્યો છે અને કાયદામાં પ્રતિબંધ શબ્દ છે અને એને એને ભાન થઈ ગયું છે, એને એક સમજ આપી છે કે ભવિષ્યમાં આ પ્રકારનું કોઈ બોલે તો એના કાનૂની કાર્યવાહી અને ગુનો દાખલ થાય છે અને એને બધી કબૂલાત આપી અને માફીપત્ર આપ્યું છે અને કબૂલાતનામું પણ આપી દીધું છે. એટલે આ મામલો અહીંયા પૂરો થાય છે. અને બીજું, પોલીસ સાથે વિચાર વિમર્શ કરીને અમે કાનૂની કાર્યવાહી સંબંધી આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ.
હું વકીલ પિનલભાઈ નવીનભાઈ ભોઈ, રહેવાસી સંખેડા, તાલુકો સંખેડા, જિલ્લો Chhota Udepur. આ મારા મમ્મી છે, આ મારા દાદી છે. એમને બંનેને ડાકણ તરીકે અમારા કુટુંબમાં કહેવાતું, જે મફતભાઈ ખોડાભાઈ ભોઈ, ભગવતીબેન મફતભાઈ ભોઈ, વિજયભાઈ મફતભાઈ ભોઈ, યોગિનીબેન મફતભાઈ ભોઈ. યોગિનીબેન ધૂનતા હતા ને એ વખતે મારા મમ્મીનું નામ લેતા હતા તથા મારા દાદીનું નામ લેતા હતા, જેથી મેં vigyan jathaમાં અરજી કરી.
અને jayant pandya સાહેબ આયા, તપાસ કરી અને એમને બંને જેટલા પણ અમારું નામ લેતા હતા એમની પાસે માફી મંગાવી છે, જેથી હવે પછી આવું નહીં કરે તેની પાકી બાહેધરી આપી છે.